વેસ્ટ કાગળમાંથી આ રીતે અવનવા રમકડા બનાવ્યા છે. કાગળનો માવો તૈયાર કરીને એમાં થોડુંક ફેવિકોલ નાખી અને આપણે જેવા રમકડા બનાવવા હોય એવા બનાવી એને બે દિવસ સૂકવી અને એને ઓઇલ પેઇન્ટથી કલર કરી દેવાનો છે. તો સરસ મજાના આ રમકડાને આ જીવન કંઈ થતું નથી. તો આ કાગળના માવાના રમકડા બનાવે છે. કાગળના કાગળમાંથી આ રીતે સ્ટીક બનાવી જુદા જુદા આકારો બનાવી શકાય છે. સ્ટીક પપેટ બનાવી શકાય છે. કાગળના માવાના દડા બનાવી શકાય છે આ રીતે. તો કાગળના માવામાંથી, નકામા વેસ્ટ કાગળમાંથી બાર માસના નામ, નકામી કંકોત્રીમાંથી અંકો, આ રીતે આપણે અવનવી વેસ્ટ કાગળમાંથી બનાવી શકીએ છીએ.